નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો જણાવી દઈએ કે સોફ્ટવેર એન્જિનિયર પરિણીતા સટ્ટામારથી પટકતા મોત થયું. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો સુરતના પટાળા વિસ્તારમાં એક પરિણીતા સટ્ટામાળેથી નીચે પટકાઈ હતી, જેને લઈને તે તેની ગંભીર ઈજા થઈ હતી. જો કે મિત્રો જણાવી દઈએ કે મહિલાને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવાઈ હતી, જો કે ત્યાં તેણે મૃત જાહેર કરવામાં આવી હતી. સાસુ કિચનમાં ભોજન બનાવી રહ્યા હતા અને તે દરમિયાન મધુલિકા ઘરની બાલિકામાંથી નીચે પટકાઈ હતી. ત્યારે મિત્રો મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે આ મૃતક મહિલા સોફ્ટવેર એન્જિનિયર તરીકે કામ કરતી હતી. ત્યારે મિત્રો અત્યાર માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.